હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરના ગોવિંદચકલા વિસ્તારમાં વર્ષોથી વસવાટ કરી રહેલા પાટીદારો ગોવિંદચકલા પાટીદાર સમાજ તરીકે ઓળખાય છે. આ પાટીદાર સમાજ એકતા, સંગઠન અને સહયોગની ભાવના સાથે દરેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રે પણ ઘણો વિકાસ કરી રહ્યો છે. જેમાં આજે તારીખ દસ આઠ બે હજાર પચીસને રવિવારના રોજ શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલી ગોવિંદચકલા પટેલવાડી ખાતે શ્રી સંગજીદાસ કરસનદાસ પટેલ પરિવારના અઠ્ઠાણું જેટલા સભ્યોનો વંશાવલીનું અનાવરણ અને કૌટુંબની ટેલિફોનિક ડિરેક્ટરીનું વિમોચન પ્રસંગનું ભવ્ય ઉજવણી સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિવાર ઓગણીસો પંચોતેરથી જ એક જ સંગઠન અને એકતાની પ્રેરણાથી ઝળહળી રહ્યો છે. આજના કાર્યક્રમમાં સૌપ્રથમ કુટુંબની દીકરી કુમારી રૂહી જયકુમાર પટેલ દ્વારા ભગવાન શ્રી ગણપતિ દાદાની સુંદર મજાની ગણેશ વંદના કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવારના વડીલો અને આગેવાનો તથા દાતાશ્રીઓના હસ્તે કુળદેવી શ્રી ઉમિયા માતાજી સમક્ષ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમ વિશેની માહિતી અને સ્વાગત પ્રવચન શ્રી ગિરીશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી ભરતભાઈ દશરથભાઈ પટેલે પરિવારની ટેલિફોનિક ડિરેક્ટરી અને વંશાવલી બનાવવામાં મહત્વની જવાબદારી અને કામગીરીની માહિતી આપી હતી. આજના કાર્યક્રમમાં હાજર રહેલા પરિવારના વડીલો અને દાતાશ્રીઓના વરદ હસ્તે કુટુંબની ટેલિફોન ડિરેક્ટરીનું વિમોચન અને શ્રી સંગજીદાસ કરસનદાસ પટેલ પરિવારની વંશાવલીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ખાસ હાજર રહેલા સિત્તેર વર્ષથી ઉપરના વડીલ દાદા અને દાદીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવતા જ હોલમાં હાજર સૌ પરિવારજનોએ તાલીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને સમાજના તેજસ્વી તારલાઓ કે જેમણે વિવિધ ક્ષેત્રોમાં ડિગ્રી મેળવી હોય તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમ વિશે પ્રાસંગિક પ્રવચન શ્રી રાજુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી જય જસવંતભાઈ પટેલ, શ્રી ઉમંગ જગદીશભાઈ પટેલ અને શ્રી ભરતભાઈ દશરથભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજનો જે આપણા કુટુંબનો પ્રસંગ મિત્રો, આ એક સંજોગો આવું આપણે ચાલીસ ઘરનું કહેવાય કુટુંબ અને એકસો વીસ જેવા ઘર થાય અને એક મેક રહેવો. આપણે અહીંયા વિવિધ જગ્યા દેશમાં બધા પરિવારો છે, બધાના અલગ અલગ થાય, સંજોગો છૂટા પડે, પણ આવું એક પકડી રાખવું અને એક રહેવું એ ક્યારે થાય કે આપણો મુખ્ય મતલબ આપણો વડીલ જે પોઝિટિવ વિચારવાળો હોય, ભાઈ નો ને કોઈની ભાવના હોય, અને બધાને સાથે લઈ ચાલવાના વિચારશ્રેણી હોય, તો જ આ શક્ય બને. અને એના સાથે સાથે તાલ મિલાવવાના બીજા યુવાનો અને વડીલો પણ સાથે સાથે તાલ આપતા હોય કે ભાઈ ના, તો અમારા વડીલે કીધું એ ખરું, એને નહીં ક્રોસ કરવું, નહીં કોઈ એના સાથે જીવાત ઊભી કરવી, તો જ આ શક્ય છે. અને મિત્રો, આમાંથી ઘણું શીખવાનું છે. આજે નથી કહેતા ગુરુ કરવા ના કરવા, કોઈ જગ્યાએ કોઈ જવાની જરૂર નહીં મારી દૃષ્ટિએ. બધું જ તમારા પરિવારમાં રોજ સવાલ પડે ને તો પરિવારમાંથી જ શીખવાનું છે બધું, વડીલો પાસે. અને આપણે તો એવા કડવી કહેવાઈએ જે આપણા કણમાંથી મણ કરવાવાળા અને હંમેશા આપવા આવો આપણો સમાજ. આપણા ખડામાં બધા વડીલો કહેતા તો આ માતા બધા જે મજૂરી કરી ગયા વડીલોએ, તો ખડું આપણો ઊભો હોય છે, ચોક થાય, મોક થાય અને પછી ઘેર આવવા પડે. એટલે આપણો સમાજ હંમેશા આપવા હોય. અને કુદરતે આજે એ સમાજને આજે આ સ્ટેજ ઉપર લાવ્યો તો કુદરત જ. આપણે કાયમ હંમેશા આપવાવાળા બન્યા છીએ, એનાથી આપણા કુદરત આજે મહેર છે ઉમિયા માતાની, આપણા પર બહુ કૃપા છે. આજે ઘર દીઠ તમે જુઓ, પહેલા દરેકના ઘેર આપણો ગેસ હતો. મને ખબર છે કે અહીંયા પટેલ આપણે મેડિકલના બાજુ તળાવવાળા મહિલા રહેતા હતા. અને આપણો ખેતરો કેવા હોય, આપણા બધાના આપણા બધાના પરિવારોને અહીંયાથી માપીએ ને તો પાંચ કિલોમીટર, પાંચ સાડા ચાર કિલોમીટર થતું છે. અને જે વડીલો આજે યુવાન લોકો જે ત્રીસ નીચેના એમને ખબર નહીં હોય કેવી રીતના વડીલોએ મહેનત કરી, કેવી રીતના પરિવારને બધું સાચવણી. અત્યારે ફાસ્ટ એમને ખબર નહીં હોય, બાઇક માંગે તો બાઇક, મોટા માંગે તો વંડાણ, મોબાઈલ લાખ રૂપિયા માંગે તો લાખ રૂપિયાનો મોબાઈલ. જે એમની પરિસ્થિતિ ત્યાં પાંચ કિલોમીટર સાડા ચાર કિલોમીટર રોજ જવાનું, ત્યાંથી ભાડું ઉપાડીને આ તો બે ત્રણ વખત વિસામું કરે ત્યારે ઘેર આવે, ઘેર આવીને એમને જમવાનું બનાવવાનું, જમીન પાછું છોકરાઓને સ્કૂલે જવાનું હોય તો સાથે એમને ખરેખર એમને મહેનત જે વડીલો અને જે માતાઓ જેને ચાર ચાર રીતે તો બાળકો પણ પાંચ છ દરેકના ઘરે બાળક હોય, એટલે જે એમની લાગણીઓ સાથે જે જીવન હતું ખરેખર જીવન તો વાત થાય જ છે. એટલે હું આ કેમ કહું કે અત્યારે યુવાન મિત્રો અત્યારે ખાસ જમાનામાં મોબાઈલ, જે મોબાઈલ બુદ્ધિ કરી આપણે મોબાઈલ ખરેખર એમાં ફાયદો છે. પાંચ દસ ટકા નહીં, સિત્તેર પચાસ ટકાનો રેશિયો હતો. ચાર છ મહિના આઠ મહિનામાં હું થયું કે નહીં ફાવતું. એટલે આ એક જીવનમાં બહુ મોટો મોટો પ્રશ્ન છે. એટલે આપણે બધા વડીલો તો ધ્યાન રાખે બાપા, એમના ધંધામાં પડ્યા હોય, પણ આપણી દીકરીઓ તરીકે આપણી ફરજ છે કે આપણો જે મોટા કર્યા, માગ્યું આપણને આપ્યું અને આપણી દરેક કામ બધું જે માગ્યું, તમે અત્યારે સ્કૂટી માગ્યું, મોબાઈલ માગ્યા, એમને કેટલી તકલીફ પડશે કદી ના કીધું. બાપ કદી કહેતો નહીં ને કેટલી તકલીફ પડે. તમે માગો ને એના પાછળથી મગજ આખું ચક્રવાતી ચાલે, કેવી રીતે હું પચાસ હજાર લાવીશ, કેવી રીતે હું મારા છોકરાને ખુશ રાખું. એટલે માને બે પાત્રો એવા છે ને, એ ખરેખર ભગવાન જ છે. તમે ભગવાન કરી જોયા? હું તો આ ભગવાન જ છે ને. તમે તમારું મન માગ્યું, તમને જે માગ્યું પૂરું કરે. તમારી પ્રગતિમાં એમનો રસ હોય.
સમાજના આગેવાન અને નગરપાલિકાના સ્વચ્છતા કમિટીના ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલે પણ પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
જે વંશાવલીનો અને જે આપણે ટેલિફોન બુકની જે આપણે જે વિતરણ કર્યું, દરેક દાતાઓનો પણ આભાર માનું છું. અને આપણા કુટુંબની અંદર જે લોકો નથી આવ્યા એને આપણે એક જરૂર સૂચના આપવાની છે કે આપણા કુટુંબનો જે પણ પ્રોગ્રામ હોય એના અંદર દરેક વ્યક્તિને ફરજિયાત આવે એવું આપણે એને ભાવભરીને આમંત્રણ આપવાનું અને એમને કહેવાનું કે કુટુંબનો સંપ જ્યારે તમે આવશો તો જ કુટુંબનો સંપ રહેશે અને.
આજના કાર્યક્રમની આભાર વિધિ શ્રી મહેશભાઈ બી પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.